નમસ્કાર મિત્રો, સીસીના અંદર આ ટેસ્ટ સિરીઝમાં ટેસ્ટ નંબર ટેન સમય અને કાર્ય, એના અંદર આપણે જવાના છીએ. એમાં સમય અને કાર્ય, નળ અને ટાંકી, કામ અને મહેનતાણું, આ બધાના પ્રશ્નો આપણે લઈ લીધેલા છે. જો તમે આનો ટેસ્ટ ન આપ્યો હોય તો પહેલા ટેસ્ટ આપો, ત્યારબાદ આના ઉપર આવો, બરાબર? ટેસ્ટ ક્યાં છે? એપ્લિકેશનના અંદર સ્ટડી મટીરિયલ સેક્શનના અંદર ફ્રી ટેસ્ટ મૂકેલી જ છે, એ એક વખત જોઈ લેવી, ત્યારબાદ આના ઉપર આવવું. અને હા, આ શરૂ કરીએ પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલ નવી છે, આને જરાક સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને બને એટલા મિત્રો સુધી આને પહોંચાડજો એવી એક આશા છે. ચાલો શરૂઆત કરીએ. પહેલો સવાલ કે વિનય એક કામ પંદર દિવસમાં પૂરું કરે છે, જ્યારે અજય તે જ કામ બાર દિવસમાં પૂરું કરે છે, તો બંને ભેગા મળીને આખું કામ કેટલા દિવસમાં પૂરું કરે? વિનયને લાગે છે પંદર દિવસ, અજયને લાગે છે બાર દિવસ, તો બંને ભેગા મળીને એટલે વિનય પ્લસ અજય પૂછ્યું છે કેટલા દિવસ લાગે. શું કરવાનું આમાં? બાર ને પંદર લસા લઈ લો. હું માની લઉં કે સાહીઠ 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 કામ બધાની પાસે છે, તો આ ભાઈ પંદર દિવસમાં એક કામ કરે તો સાહીઠ દિવસમાં ચાર કામ કરે, બાર દિવસમાં એક કામ તો સાહીઠ દિવસમાં પાંચ કામ કરે. પંદર અને બાર દિવસની વાર્તા હતી, બંને ભેગા મળીને કરે છે તો આ ચાર કામ કરશે, આ પાંચ કામ કરશે, તો ભેગા મળીને કરશે તો ચાર ને પાંચ નવ કામ થઈ જશે. કેટલા દિવસમાં? સાહીઠ દિવસમાં. તો સાહીઠ ભાગ્યા નવ, સાહીઠ ભાગ્યા નવ એટલે કે નવ છ ચોપન, બચ્યા સિક્સ બાય નાઇન એટલે કે છ પૂર્ણાંક બે તૃતીયાંશ દિવસ. આવો જવાબ થાય. ઓપ્શનમાં આવું નથી, જવાબ થશે ડી, એક પણ નહીં. Correct answer is six integer two by three days, આવું કંઈક જવાબ બને. ક્લિયર છે? એક ટાંકી એક નળ દ્વારા પંદર કલાકમાં ભરી શકાય છે. તળિયે લીકેજના લીધે ટાંકી ભરવામાં પાંચ કલાક વધારે લાગે છે. સમજો, નળ એ જો પંદર કલાકમાં ભરતો હોય, બી ને જો હું લીકેજ કહી દઉં, બી ને જો હું લીકેજ કહી દઉં તો બી કેટલા કલાકમાં ભરે ખબર, ખાલી કરે ખબર નથી, પણ એના લીધે, એના કારણે, એનો મતલબ એ પ્લસ બી ભેગા થઈને પાંચ કલાક વધારે એટલે પંદર વત્તા પાંચ એટલે કે વીસ કલાક લાગી જાય છે એવું કહી શકાય. આના કારણે, આના લીધે, આના થકી, આના મદદથી, એનો મતલબ હંમેશા શું સમજવાનો કે બંનેને ભેગા થઈને લાગતો સમય આપેલો છે. એક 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 કામના દિવસો હતા પંદર અને વીસ, લસા લઈ લો, સાહીઠ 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 બધાને આપી દીધા. હું એમ માની લઉં છું કે ભાઈ સાહીઠ સાહીઠ કલાક બધાને આપી દઈએ તો આ પંદર કલાકમાં એક ટાંકી ભરે તો સાહીઠ કલાકમાં ચાર ટાંકી ભરાય, વીસ કલાકમાં એક તો સાહીઠ કલાકમાં ત્રણ ટાંકી ભરાય, ચાર ટાંકી ભરાઈ, છેલ્લે ત્રણ જ રહી, એનો મતલબ એક ટાંકી ખાલી થઈ હોવી જોઈએ. અને આ એક ટાંકી ખાલી થઈ ગઈ કેટલા સમયમાં? સાહીઠ કલાકમાં. એ જ તો પૂછ્યું હતું કે લીકેજના કારણે તે કેટલા કલાકમાં ખાલી થશે, જવાબ આવી જશે સાહીઠ કલાક. આન્સર છે સિક્સટી, આન્સર છે ડી.
ક્લિયર છે? નેક્સ્ટ, જો આઠ માણસો ચોવીસ દિવસમાં એંસી હેક્ટરનું ખેડાણ કરે છે તો છત્રીસ માણસો ત્રીસ દિવસમાં કેટલા હેક્ટરનું ખેડાણ કરી શકે? જુઓ, માણસો છે, દિવસો છે અને સામે કામ આપેલું છે. આઠ માણસો ચોવીસ દિવસ એંસી હેક્ટર, તો છત્રીસ માણસો ત્રીસ દિવસ, તો કે કેટલા હેક્ટર? તો આમાં મેં સમજાવ્યું છે કે વર્ક હંમેશા બરાબરના રાઈટ સાઈડ મૂકવાનું, એટલે કે બે ઇક્વેશન બને આ રીતના, આઠ ગુણ્યા ચોવીસ બરાબર એંસી અને છત્રીસ ગુણ્યા ત્રીસ બરાબર ક્વેશ્ચન માર્ક, અને આ બેનો શું કરીએ છીએ? ચોકડી ગુણાકાર, એટલે કે આની સાથે આને ગુણો અને આની સાથે આને ગુણો, એટલે કે આઠ ગુણ્યા ચોવીસ ગુણ્યા ક્વેશ્ચન માર્ક બરાબર છત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા એંસી. બસ બધું સામ સામે ઉડાડતા જાઓ. બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, આઠ થી ઉડે દસ, બે થી ઉડે પાંચ, તો પાંચ તરી પંદર ગુણ્યા ત્રીસ એટલે કે ચારસો ને પચાસ. જવાબ આવી ગયો સાડી ચારસો. આન્સર છે બી. ક્લિયર? નેક્સ્ટ જોઈએ. જો વીસ નળ દ્વારા છ દિવસમાં એક ટાંકી ભરી શકાય છે, જો આ જ ટાંકી ચાર દિવસમાં ભરવી હોય તો કેટલા વધારાના પંપની જરૂરિયાત છે? હવે સમજો, વીસ નળ દ્વારા છ દિવસમાં એક ટાંકી ભરી શકાય છે. જો આ જ ટાંકી ચાર દિવસમાં ભરવી હોય તો કેટલા વધારાના પંપ, વધારાના છોડો, અહીંયા ક્વેશ્ચન માર્ક મૂકી દઈએ તો માણસોના બદલે નળ આવી ગયા, કોઈ ફરક નથી પડતો. આ બેનો ગુણાકાર આ બેના ગુણાકાર બરાબર થવો જોઈએ. હાજરી હંમેશા સરખી રહેવી જોઈએ, અહીંયા ત્રિરાશિ નહીં થાય, બરાબર? એનો કન્સેપ્ટ મેં સમજાયેલો છે લેક્ચર્સના અંદર અને બધા જ જગ્યાએ કે ભાઈ અહીંયા નોર્મલ ત્રિરાશિ નથી કામ લાગતી. આ બેનો ગુણાકાર આ બેના ગુણાકાર બરાબર હોય, એટલે કે વીસ ગુણ્યા છ બરાબર ક્વેશ્ચન માર્ક ગુણ્યા ચાર, તો કે ચાર પંચા વીસ, પાંચ છ ત્રીસ, તો ક્વેશ્ચન માર્ક બરાબર ત્રીસ થયા. જવાબ ત્રીસ ના, અને આપેલું જ હશે. શું પૂછ્યું છે? કેટલા વધારાના પંપ જોઈએ? વીસ પંપ હતા, ત્રીસ પંપ જોઈએ છે, તો વધારાના પંપ કેટલા જોઈશે? દસ. જવાબ બનશે સી, આન્સર છે. ક્લિયર? જો શું કહે છે કે ભાઈ એક હજાર સૈનિકોને ત્રીસ દિવસ ચાલે તેટલો અનાજનો પુરવઠો છે. માણસો છે, દિવસો છે, એક હજાર સૈનિકોને ત્રીસ દિવસ ચાલે છે. હું માની લઉં કે એક સૈનિક રોજનું એક કિલો ખાય છે, તો એક હજાર સૈનિકો એક હજાર કિલો ખાતા હશે. એવું ત્રીસ દિવસ ચાલે છે તો ગુણાકાર કરી દો, તો કે ત્રીસ ગુણ્યા હજાર એટલે પાછળ ત્રણ મીંડા, ત્રીસ હજાર કિલો અનાજ હોવું જોઈએ. હવે જો દસ દિવસ પછી બીજા હજાર સૈનિકો જોડાય, પણ દસ દિવસ બાદ જોડાયા ને, દસ દિવસ તો બધા એઝ it is હતા, તો આ દસ દિવસ સુધી તો એક હજાર સૈનિકો એઝ it is હતા, તો એક હજાર ગુણ્યા દસ એટલે કે દસ હજાર કિલો અનાજ તો ખવાઈ ગયું, તો બચ્યું કેટલું? વીસ હજાર. અને આ વીસ હજાર ખાવા માટે હવે કેટલા માણસો થઈ ગયા? એક હજાર બીજા આયા, તો એક હજાર બીજા આયા એટલે હજાર હતા અને બીજા હજાર આયા એટલે બે હજાર માણસો. તો બોલો બે હજાર ગુણ્યા કેટલા કરો તો વીસ હજાર થાય? તો કે દસ. જવાબ થઈ ગયો દસ દિવસ. ક્લિયર?
નેક્સ્ટ, સો કારીગરો એક કામ પચાસ દિવસમાં પૂર્ણ કરે છે. તેઓ કામ શરૂ કરી દસ દિવસ બાદ બીજા સો કારીગરો જોડાય છે, તો બાકીનું કામ પૂર્ણ કરતા કેટલા દિવસ લાગે? સેમ આગળના જેવો સવાલ છે. આગળ અનાજની વાત હતી, અહીંયા કામની વાત છે, કોઈ ફરક નથી. માણસો છે, દિવસો છે. સો કારીગરોને પચાસ દિવસ લાગતા હતા, તો સો ગુણ્યા પચાસ એટલે કે પાંચ હજાર. આટલી કંઈક હાજરીનું કામ આપણી પાસે હોવું જોઈએ, બરાબર? આટલી હાજરીનું કામ હોવું જોઈએ. હવે શું કહે છે? તેઓ કામ શરૂ કરી દસ દિવસ બાદ, એટલે પહેલા દસ દિવસ તો બધા આયા, પહેલા દસ દિવસ તો બધા આયા, અને બધા આયા એટલે કેટલા માણસો આયા? તો કે સો માણસો આયા. તો સો ગુણ્યા દસ એટલે એક હજાર હાજરીનું કામ તો પૂરું થઈ ગયું, બચ્યું કેટલું? ચાર હજાર હાજરી. અને હવે શું કહે છે? બીજા સો કારીગરો જોડાય છે, એટલે સો કારીગરો હતા અને બીજા સો આયા એટલે બસો થઈ ગયા. તો બસો ગુણ્યા કેટલા કરો તો ચાર હજાર થાય? તો કે વીસ. તો બાકીનું કામ બાકીનું કામ પૂર્ણ કરતા કેટલા દિવસ લાગશે? વીસ દિવસ. જવાબ બનશે બી ટ્વેન્ટી ડેઝ. ક્લિયર છે? જો ઓગણચાલીસ માણસો દિવસના પાંચ કલાક કામ કરી એક રસ્તો બાર દિવસમાં તૈયાર કરી શકે છે, તો ત્રીસ માણસો દિવસના છ કલાક કામ કરી તે રસ્તો કેટલા દિવસમાં તૈયાર કરી શકશે? ત્રણ પેરામીટર છે, માણસો, દિવસો અને કલાકો. ઓગણચાલીસ માણસો દિવસના પાંચ કલાક કામ કરે છે, બાર દિવસ સુધી કામ ચાલે છે. તો હવે કહે છે કે તો ત્રીસ માણસો દિવસના છ કલાક કામ કરે તો કેટલા દિવસમાં તૈયાર થાય? મેં શું શીખવાડ્યું છે? હાજરી હંમેશા સરખી રહેવી જોઈએ. અને હાજરી એટલે શું? માણસો અને સમયનો ગુણાકાર એટલે હાજરી. સમય અહીંયા બે અલગ અલગ પેરામીટરમાં છે, બધાને ગુણી નાખો. બેઝિકલી ઓગણચાલીસ ગુણ્યા બાર ગુણ્યા પાંચ બરાબર ત્રીસ ગુણ્યા ક્વેશ્ચન માર્ક ગુણ્યા છ. બસ સાદું રૂપ આપવાનું થાય. જો છ થી ઉડાડો, છ દુ બાર, પાંચ દુ દસ, એટલે કે આ ઝીરો ગયો, ત્રણ થી ઉડાડો એટલે તેર. તો ક્વેશ્ચન માર્ક બરાબર શું થશે? તેર. તેર દિવસમાં આખો રસ્તો તૈયાર થઈ જશે. ક્લિયર છે? આગળ જુઓ, પ્રતિદિન આઠ કલાક પ્રમાણે પાંચ દિવસમાં ચાર મજૂરો રૂપિયા બસો એસી મજૂરી મેળવે છે. જો બાર મજૂરો ચાર દિવસ સુધી બે કલાક કામ કરે તો તેઓ કેટલી મજૂરી મેળવે? જો ચાર મજૂરો છે, પાંચ દિવસ સુધી આઠ આઠ કલાક કામ કરે છે, માણસો, દિવસો, કલાકો, આટલી હાજરીનું કામ થયું. તો આટલી હાજરી એટલે કેટલી થઈ? ચાર પંચા વીસ ગુણ્યા આઠ એટલે કે વીસ અઠ્ઠા બે અઠ્ઠા સોળ, એટલે કે એકસો ને સાહીઠ. એકસો ને સાહીઠ હાજરી કામ થાય ત્યારે બસો ને એસી રૂપિયા મજૂરી છે. એકસો ને સાહીઠ હાજરીએ બસો ને એસી રૂપિયા મજૂરી મળે છે. તો આગળ તો બાર મજૂરો ચાર દિવસ સુધી બે બે કલાક કામ કરે તો કેટલી મજૂરી છે? તો અહીંયા હાજરી કેટલી થઈ? તો કે બાર ગુણ્યા ચાર, બાર ચોક અડતાલીસ દુ છન્નું, તો કે છન્નું હાજરીએ કેટલી મજૂરી થશે? બરાબર, છન્નું હાજરીએ કેટલી મજૂરી થશે? બસ તો ત્રિરાશિ સાદુરૂપ છન્નું ગુણ્યા બસો એંસી ભાગ્યા એકસો ને સાહીઠ, ચાલીસ વડે ભાગો તો ચાર, ચાલીસ વડે ભાગો તો કે સાત, ચાર થી ભાગો તો કે ચોવીસ, ચોવીસ ગુણ્યા સાત એટલે સાત ચોક અઠ્યાવીસ નો આઠડો વધી બે, સાત દુ ચૌદ ને બે સોળ, જવાબ આવી ગયો એકસો ને અડસઠ. આન્સર થશે C, one sixty eight. Clear? A અને બી સાથે મળીને એક દિવસમાં એક કામ આઠ દિવસમાં પૂર્ણ કરી શકે છે. જો એ એકલો ચોવીસ દિવસમાં કરી શકે તો બી આ કામ કેટલા દિવસમાં કરી શકે? સમજો શું કહેવા માંગે છે. એ એકલો આ કામ ચોવીસ દિવસમાં કરે છે, બી કેટલામાં કરશે ખબર નથી, પણ એ પ્લસ બી ભેગા થાય તો આઠ દિવસમાં પતી જાય છે. તો બસ આનું સાદુરૂપ આપવાનું છે. કઈ રીતે આપીશું? એક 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 કામ માની લો, ચોવીસ અને આઠ લસા લઈ લો, ચોવીસ ચોવીસ ચોવીસ, બધાને હું ચોવીસ દિવસ આપી દઉં તો આ ચોવીસ દિવસમાં એક કામ, તો ચોવીસ દિવસમાં એક, આઠ દિવસમાં એક, તો ચોવીસ દિવસમાં ત્રણ. અહીંયા એક કામ થયું, ટોટલ ત્રણ થઈ ગયા, તો અહીંયા બે કામ થયા હોવા જોઈએ. અને આ બે કામ ચોવીસ દિવસમાં પૂરા થયા છે, તો એક કામ થતા ચોવીસ ભાગ્યા બે એટલે કે જવાબ આવી ગયો બાર દિવસ. આન્સર થશે ટ્વેલ્વ ડેઝ. આન્સર થશે ટ્વેલ્વ ડેઝ. ક્લિયર? એક ટાંકીના તળિયે લીકેજના કારણે ટાંકી પાંચના બદલે છ કલાકમાં ભરાય છે. આ વાક્યનો મતલબ સમજો. સમજો કે હું એમ કહું કે એ નળ છે પાંચ કલાકમાં ભરતો હતો, બી લીકેજ આવી ગયું, લીકેજ કેટલા કલાકમાં ખાલી કરે છે ખબર નથી, પણ પાંચના બદલે છ થઈ ગયા, એનો મતલબ આ બે ભેગા થાય તો છ કલાક લાગે છે. આ વાક્યનો મિનિંગ કંઈક આવો થયો. આગળ સેમ સવાલ આપણે એક સોલ્વ કરીને આયા લીકેજ વાળો, ખાલી એને શબ્દ રચના બદલી છે. તો આ વાક્યનો મતલબ શું સમજીશું કે એ એકલો પાંચ કલાકમાં ભરતો હતો, પણ લીકેજ થઈ ગયું અને બંને ભેગા થઈ ગયા તો છ કલાક થઈ ગયા. બસ તો પાંચ અને છ લસા કર દો, ત્રીસ ત્રીસ ત્રીસ, પાંચે એક ત્રીસે છ, છ એક ત્રીસે પાંચ, ટોટલ છ ટાંકી ભરાઈ, છેલ્લે પાંચ જ રહી, તો એક ટાંકી ખાલી થઈ. આ એક ટાંકી ખાલી થઈ કેટલા સમયમાં? ત્રીસ કલાકમાં. એ તો પૂછ્યું છે કે લીકેજથી ટાંકી કેટલા સમયમાં ખાલી થશે, જવાબ થશે શું? ત્રીસ કલાક. ડી આન્સર છે ડી, થર્ટી અવર્સ. ક્લિયર? એક નળ ટાંકીને ત્રીસ મિનિટમાં, બીજો વીસ મિનિટમાં અને ત્રીજો સાહીઠ મિનિટમાં ભરે છે. જો ત્રણેય સાથે ચાલુ કરવામાં આવે તો આખી ટાંકી કેટલા સમયમાં ભરાઈ જાય? નળ અને ટાંકીનો સવાલ, કોઈ ચેન્જ નહીં, એઝ it is જ. એ બી સી, અહીંયા છે ત્રીસ મિનિટ, અહીંયા છે વીસ મિનિટ, અહીંયા છે સાહીઠ મિનિટ, ત્રણેય ભેગા થાય A plus B plus C કેટલા સમયમાં ભરી શકે? એક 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 ટાંકીના સમય છે ત્રીસ વીસ સાહીઠ, લસા કર દો સાહીઠ, બધાને સાહીઠ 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 આપી દઈએ. ત્રીસે એક સાહીઠે બે, વીસે એક સાહીઠે ત્રણ, સાહીઠ એક સાહીઠે એક, તો ટોટલ થઈને બે ને ત્રણ પાંચ ને એક છ ટાંકી ભરાઈ ગઈ કેટલા સમયમાં? સાહીઠ કલાકમાં. એક ટાંકી ભરાતા સાહીઠ ભાગ્યા છ એટલે કે દસ કલાક. જવાબ થઈ જશે કેટલો?
દસ કલાક. મિનિટ છે, સોરી, બધું મિનિટ છે, તો દસ મિનિટ. આન્સર થશે બી, દસ મિનિટ. ક્લિયર છે? એ અને બી ભેગા મળીને એક કામ બાર દિવસમાં, એ અને બી ભેગા મળીને બાર દિવસ, બી અને સી ભેગા મળીને પંદર દિવસ, સી અને એ ભેગા મળીને વીસ દિવસમાં કામ કરી શકે છે. તો ત્રણેય ભેગા મળીને કેટલા દિવસમાં પૂરું કરી શકે? ત્રણેય ભેગા મળે એટલે કે અહીંયા ત્રણેયનો સરવાળો કરો, પણ યાદ રાખવાનું કે અહીંયા A plus B plus C નહીં આવે. અહીંયા સરવાળો થશે તો two A two B two C થશે, એટલે કે two into A plus B plus C થશે. કેટલા કલાક પૂછ્યું છે? બાર, પંદર, વીસ, લસા કર દો, સાહીઠ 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 સાહીઠ, બાર એક સાહીઠ પાંચ, પંદર એક સાહીઠ ચાર, વીસ એક સાહીઠ ત્રણ, તો ઉભા રહો, પાંચ ચાર નવ ત્રણ બાર, ટાંકી ભરાઈ ગઈ. કેટલા કલાકમાં? સાહીઠ કલાકમાં. તો સાહીઠ ભાગ્યા બાર કર દો એટલે કે પાંચ કલાક. તો જવાબ પાંચ ના, ટાંકીને કામ કહો, બધું વાત એક જ છે, બરાબર? અહીંયા કામ થઈ રહ્યું છે તો પાંચ કલાકમાં આખું કામ થઈ જતું હોવું જોઈએ, પાંચ દિવસમાં, સોરી કલાક નહીં, પેલું આગળના સવાલમાં નળ ને ટાંકી હતું ને એટલે શબ્દ કલાક કલાક વાળું આવી ગયું. પાંચ દિવસ, પાંચ દિવસમાં આખું કામ પૂરું થઈ જતું હોવું જોઈએ. પાંચ દિવસમાં આખું કામ, તો આ જવાબ આનો છે? ના. આ બગડો સામે જશે, છેદમાં જશે? ના. કેમ? Two into A plus B plus C ને કોઈ કામ કરતા જો પાંચ દિવસ લાગતા હોય તો A plus B plus C ને તે જ કામ કરતા કેટલા દિવસ લાગે એવું પૂછ્યું છે. માણસો અડધા થયા તો દિવસો ડબલ થાય, માણસો અડધા થયા તો દિવસો ડબલ થાય. પાંચ દુ દસ દિવસ, જવાબ બનશે ટેન ડેઝ. આન્સર છે દસ, એ. ક્લિયર? નેક્સ્ટ જોઈએ. એક કામ બાર દિવસમાં, બી તે જ કામ પંદર દિવસમાં પૂરું કરે છે. બંને ચાર દિવસ સાથે કામ કરે છે, પછી એ કામ છોડી દે છે. કોઈક માણસ છોડીને જતો રહ્યો, કોઈ વાંધો નહીં. એ માણસ બાર દિવસમાં અને બી તે જ કામ પંદર દિવસમાં. બાર અને પંદર લસા લઈ લો, સાહીઠ. હું માની લઉં છું કે સાહીઠ કામ છે, તો આ ભાઈ પાંચ કામ રોજના, આ ભાઈ ચાર કામ રોજના કરતો હોવો જોઈએ. હવે બંને ચાર દિવસ સાથે કામ કરે છે, એટલે ચાર દિવસ તો બંને સાથે આયા ને, તો ચાર દિવસ આયા તો આ પાંચ કામ રોજના ચાર કામ રોજના તો ભેગા થાય તો પાંચ ને ચાર નવ કામ રોજના થતા હોવા જોઈએ. તો નવ ચોક છત્રીસ કામ તો મારા શું થઈ ગયા? પૂરા. છત્રીસ કામ પૂરા, સાહીઠ કામ હતા તો સાહીઠ માંથી છત્રીસ ગયા, બચ્યા કેટલા? ચોવીસ કામ. હવે કોણ કરે છે? બાકીનું કામ બી એકલો કરે છે, બી એકલો કરે છે.
એ તો જતો રહ્યો. તો હવે ચોવીસ કામ બી એકલો કરતો હોવો જોઈએ. બી રોજના ચાર કામ કરે છે, તો બોલો ચાર ગુણ્યા કેટલા કરો તો ચોવીસ થાય? તો કે છ. જવાબ આવ્યો છ દિવસ. તો આખું કામ, અચ્છા અહીંયા છ જવાબ આવ્યો. જો મારો આન્સર એવો હોત, સોરી સવાલ એવો હોત કે બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું થયું, તો જવાબ થાત છ. પૂછ્યું શું છે? આખું કામ કેટલા દિવસમાં પૂરું થયું? તો છ દિવસ અહીંયા અને ચાર દિવસ અહીંયા, એટલે કે છ વત્તા ચાર જવાબ થઈ ગયો કેટલો? દસ દિવસ. આન્સર છે સી. ક્લિયર? મોહન અને સોહન સાથે મળીને એક કામ પૂરું કર્યું. જો મોહને એક ચતુર્થાંશ ભાગનું કામ કર્યું હોય તો તેનું મહેનતાણું આઠસો મળે છે, તો સોહનને કેટલા રૂપિયા મળે? સમજો, એક ચતુર્થાંશ ભાગ એટલે કે ચોથો ભાગ, સમજો પચીસ ટકા થયું ને, તો પચીસ ટકા કામ મોહને કર્યું, એના એને કેટલા મળ્યા? આઠસો રૂપિયા. તો સોહને કેટલું કર્યું હોવું જોઈએ? પંચોતેર ટકા. પંચોતેર ટકા. પચીસ ટકા જો મોહને કર્યું હોય તો પંચોતેર ટકા સોહને કર્યું હોય. અને આપણે એક વસ્તુ સમજ્યા છીએ, જેણે જેટલું કામ કર્યું હોય એને એટલા પૈસા મળે. બસ, તો આ ત્રણ ગણા ત્રણ ગણા આઠ તરી ચોવીસ, જવાબ થઈ ગયો ચોવીસો. વાર્તા પૂરી, આન્સર થઈ જશે ચોવીસો. ક્લિયર? નેક્સ્ટ, એક કામ બાર દિવસમાં પૂરું કરે અને બી તે જ કામ પંદર દિવસમાં પૂરું કરે છે. ચાર દિવસ બાદ એ કામ છોડી દે છે અને બાકીનું કામ એ એકલો બી પૂરું કરે છે. અહીંયા એ નથી, એકલો બી પૂરું કરે છે. એ પેલો ગુજરાતી વાળો એ હોય, એ એકલો બી, બરાબર? એ એટલે એ ગુજરાતીના એને ટાઈપિંગમાં એ લખાઈ ગયો છે, વાંધો નહીં. એક કામ બાર દિવસમાં કરે, બી એક કામ પંદર દિવસમાં કરે, લસા કરી દઉં સાહીઠ, તો આ રોજના પાંચ અને આ રોજના ચાર કામ કરતો હોવો જોઈએ. હવે આગળ શું કહે છે કે ચાર દિવસ બાદ એ કામ છોડી દે છે. શરૂઆત તો સાથે કરી હશે, બરાબર? શરૂઆત સાથે કરી છે, તો એ પ્લસ બી એ સાથે શરૂઆત કરી, ચાર દિવસ સુધી બંને આયા. તો ચાર દિવસ સુધી બંને આયા તો પાંચ ને ચાર નવ કામ, રોજના નવ ચોક છત્રીસ કામ થઈ ગયા. ચાર દિવસ બાદ એ જતો રહ્યો, બાકીનું કામ બી એ કર્યું. બી એ કર્યું એટલે સાહીઠ માંથી છત્રીસ ગયા, ચોવીસ કામ અહીંયા, અહીંયા રોજના ચાર કામ થાય છે. તો બોલો ચાર ગુણ્યા કેટલા કરો? છ. આ હમણાં આગળ જે કરીને આયા ને એની એ જ વસ્તુ હતી, ખાલી આમાં એક લાઈન નવી એડ કરી છે કે એને મહેનતાણા પેટે પંદરસો મળ્યા હોય તો બી ને કેટલું મહેનતાણું મળે. હવે આ કઈ રીતે ડિવાઈડ કરવું? એક સિમ્પલ લોજિક, જેણે જેટલું કામ કર્યું એને એટલા પૈસા મળે. જુઓ, એ કેટલા દિવસ આવ્યો તો? ચાર દિવસ, અને રોજના કેટલા કામ કરતો તો? પાંચ, તો એણે ચાર પંચાને વીસ કામ કર્યા હોય. બી કેટલા દિવસ આવ્યો છે? તો કે બી છ અને ચાર દસ દિવસ આવ્યો છે, અને એણે રોજના ચાર એટલે દસ ચોક ચાલીસ કામ કર્યા હોવા જોઈએ. તો આણે વીસ કામ કર્યા અને આણે ચાલીસ કામ કર્યા, તો જે બી મહેનતાણું મળે એ પણ આ જ ગુણોત્તરમાં મળે ને. તો વીસ જેમ ચાલીસ એટલે કે વન જેમ ટુ ના રેશિયોમાં પૈસા વહેંચાય. હવે જો એને પંદરસો મળ્યા છે તો બોલો બી ને કેટલા મળે? એક ભાગના પંદરસો તો બે ભાગના કેટલા? તો કે ત્રણ હજાર. જવાબ છે થ્રી થાઉઝન્ડ. આન્સર છે ડી. ક્લિયર? નેક્સ્ટ, ત્રણ પુરુષો અથવા ચાર સ્ત્રીઓ દિવસના છસો રૂપિયા કમાય છે, તો ચાર પુરુષો અને આઠ સ્ત્રીઓની કુલ કમાણી એક દિવસની કેટલી થાય? જુઓ, ત્રણ પુરુષો અથવા ચાર સ્ત્રીઓ દિવસના છસો રૂપિયા કમાય છે, તો પૂછ્યું છે કે ભાઈ ચાર પુરુષો અને આઠ સ્ત્રીઓ કુલ કમાણી દિવસની કેટલી થાય? હવે સમજો, કોઈ બી એકમાં કન્વર્ટ કરો, કાં તો પુરુષોમાં કાં તો સ્ત્રીઓમાં, શેમાં કન્વર્ટ કરાય? ગમે તેમાં કરાય. કયું ઈઝી લાગે છે? જુઓ, ચાર થી આઠ નું રિલેશન સહેલું કે ત્રણ થી ચારનું? તો કે ચાર થી આઠનું છે. આ ડબલ થયા ને, તો આના બી ડબલ કરી દો, ત્રણ ના ડબલ છ. તો આને કન્વર્ટ કરીને હું છ મેન લખી શકું કે નહીં? કઈ રીતે? ચાર સ્ત્રીઓ બરાબર ત્રણ પુરુષો હતા, તો આઠ સ્ત્રીઓ બરાબર છ પુરુષો થઈ ગયા. આગળ ચાર પુરુષો હતા જ, તો ચાર વત્તા છ એટલે કે દસ પુરુષોને કેટલા પૈસા મળે? જુઓ, ત્રણ પુરુષોને છસો રૂપિયા મળતા હોય, ત્રણ પુરુષોને જો છસો રૂપિયા મળતા હોય તો દસ પુરુષોને કેટલા મળે? ગણવાની જરૂર જ નથી. ત્રણના ડબલ કર્યા છ, બે મીંડા લાગી ગયા. દસના ડબલ કરો વીસ, બે મીંડા લાગી જાય, બે હજાર. જવાબ બની જશે એ બે હજાર. ક્લિયર? નેક્સ્ટ, રોહિત એક કામ ત્રીસ દિવસમાં પૂરું કરે છે, જ્યારે તે જ કામ મોહિત પિસ્તાલીસ દિવસમાં કરે છે. બંને ભેગા મળીને કામ કરે છે અને આખા કામના પંદર હજાર મળે છે. સોરી, તો રોહિતને મળતી રકમ કેટલી હશે? રોહિત છે, મોહિત છે. રોહિત ત્રીસ દિવસમાં, મોહિત પિસ્તાલીસ દિવસમાં કામ કરે છે. ત્રીસ અને પિસ્તાલીસ એટલે આ બંને ભેગા મળીને કરે છે. કેટલા દિવસમાં કરે છે ખબર નથી. એક એક ત્રીસ પિસ્તાલીસ લસા લઈ લો, નેવું નેવું નેવું. હું માની લઉં કે નેવું દિવસ બધાને આપ્યા તો ત્રીસ દિવસમાં એક, તો નેવું દિવસમાં ત્રણ, પિસ્તાલીસ એક તો નેવું એ બે. બસ આ બેનો સરવાળો એટલે ટાઈમ એન્ડ વર્ક. આ જ બેમાં પ્લસ ઓર માઇનસ સાઇન એટલે નળ અને ટાંકી, અને આ જ બેનો ગુણોત્તર એટલે કામ અને મહેનતાણું. જેણે જેટલું કામ કર્યું હોય એને એટલા પૈસા મળે. એટલે કે પૈસા થ્રી જેમ ટુ માં વહેંચાશે રોહિત અને મોહિતના વચ્ચે. ટોટલ રૂપિયા પંદર હજાર હતા, તો પંદર હજાર ને ત્રણ ને બે પાંચ ભાગ, પાંચ ભાગમાં ડિવાઈડ કરવાના. પંદર હજાર ને પાંચ ભાગમાં ડિવાઈડ કરી દો, પાંચ તરી પંદર, ત્રણ મીંડા લાગી ગયા. એક ભાગના ત્રણ હજાર, તો ત્રણ ભાગના નવ હજાર, છ હજાર. જે પૂછ્યું હોય એ. શું પૂછ્યું છે? રોહિતને મળતી રકમ કેટલી બની જશે? નવ હજાર. જવાબ બનશે ડી, નવ હજાર. ક્લિયર?
એ કોઈ કામ પંદર દિવસમાં અને બી તે જ કામ વીસ દિવસમાં પૂરું કરે છે. જો ચાર દિવસ સાથે મળીને કામ કરે તો કેટલા ભાગનું કામ બાકી રહ્યું કહેવાય? સમજો, એ કામ પંદર દિવસમાં અને બી કામ વીસ દિવસમાં, માની લઉં કે સાહીઠ કામ છે, તો આ રોજના ચાર ને આ રોજના ત્રણ કામ કરતો હોય, તો રોજ બે ભેગા થાય તો રોજના સાત કામ થઈ જાય છે. એવું કેટલા દિવસ કરે છે? ચાર દિવસ, તો સાત ચોક ને અઠ્યાવીસ કામ તો પૂરા થઈ ગયા ને. પણ આ નથી પૂછ્યું, તમને શું પૂછ્યું છે? કેટલા ભાગનું કામ બાકી રહ્યું. તો બાકી રહ્યું કેટલું? સાહીઠ માંથી અઠ્યાવીસ ગયા, સાહીઠ માઇનસ અઠ્યાવીસ તો કે બત્રીસ કામ રહ્યા ને. અને આ બત્રીસ આઉટ ઓફ what? Sixty. તમને ભાગ પૂછ્યો છે તો કે બત્રીસ કામ બાકી રહ્યા આઉટ ઓફ સિક્સટી, તો કે બત્રીસ અપોન સાહીઠ કર દો, બસ જવાબ આવી ગયો. જુઓ, ચાર વડે ભગાશે આ બંનેને, ચાર થી ભાગો એટલે આઠ ચોક બત્રીસ, ચાર થી ભાગો એટલે પંદર, તો કે એટ બાય ફિફ્ટીન જેટલું કંઈક કામ બાકી રહ્યું. જવાબ બનશે એ, આટલા ભાગનું કામ બાકી રહ્યું કહેવાય. ક્લિયર? એ બી સી ભેગા મળીને કોઈ કામ ત્રીસ મિનિટમાં કરી શકે છે. જો એ અને બી ભેગા મળીને તે જ કામ પચાસ મિનિટમાં કરી શકે તો સી એકલો કેટલા સમયમાં કરે? રિવર્સ સવાલ બનાવેલો છે, સમજજો. A plus B plus C ભેગા થઈને ત્રીસ મિનિટમાં, એ પ્લસ બી ભેગા થઈને પચાસ મિનિટમાં, તો સી કેટલા સમયમાં? અત્યાર સુધી આપણે સરવાળો જ કરતા આવ્યા છીએ, અહીંયા બાદબાકી કરવાની છે, કોઈ વાંધો નથી, બરાબર? ત્રીસ પચાસ લસા લઈ લો, દોઢસો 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 મિનિટ હું બધાને આપી દઉં તો આ પાંચ કામ કરશે, આ ત્રણ કામ કરશે, તો પાંચ માંથી ત્રણ ગયા, તો કે બે કેમ ગયા? તો કે મારે અહીંયા બેઝિકલી એ અને બી ના કામને બાદ કરવા છે ને, તો જે બચ્યું એ સી નું કામ હશે ને. એ બી સી એ ભેગા થઈને પાંચ કામ કર્યા, એમાંથી એ અને બી એ ત્રણ કામ કરી નાખ્યા છે, તો જો હું એને બાદ કરી દઉં તો બે કામ બચ્યા. બે કામ કોણે કર્યા? સી એ કર્યા. કેટલા સમયમાં? દોઢસો મિનિટમાં. તો એક કામ કરતા દોઢસો ભાગ્યા બે એટલે કે પંચોતેર મિનિટ, જવાબ બની જશે બી સેવન્ટી ફાઈવ. ક્લિયર? આ થોડોક અલગ ટાઈપનો સવાલ હતો, જો કદાચ ના ફાવ્યો હોય તો આ રીતે કંઈક વિચારવાનું હતું. ત્રણ પુરુષો અથવા પાંચ સ્ત્રીઓ કોઈ કામ બાર દિવસમાં કરી શકે, તો છ પુરુષો અને પાંચ સ્ત્રીઓ તે જ કામ કેટલા દિવસમાં કરી શકે? ત્રણ પુરુષો અથવા પાંચ સ્ત્રીઓ કોઈ કામ બાર દિવસમાં, તો પૂછ્યું છે છ પુરુષો અને પાંચ સ્ત્રીઓ તે જ કામ કેટલા દિવસમાં? કોઈ બી એકને કન્વર્ટ કરો, કાં તો પુરુષોને કાં તો સ્ત્રીઓને, ગમે તે એકમાં ફેરવો. જુઓ અહીંયા પાંચના પાંચ જ રહેશે તો કન્વર્ઝન ઈઝી છે ને. પાંચ સ્ત્રીઓ બરાબર ત્રણ પુરુષો લખાય, તો આના બરાબર ત્રણ પુરુષો લખી દેવાય. અહીંયા તો છે છ પુરુષો વત્તા ત્રણ પુરુષો, તો છ ને ત્રણ નવ પુરુષો કેટલા દિવસમાં કરશે? તો જુઓ ત્રણ પુરુષોને બાર દિવસ હતા, તો નવ પુરુષોને કેટલા દિવસ થયા?
ગણતરીની બહુ ખાસ જરૂર નથી. અહીંયા ત્રણ ગણા કર્યા હોય તો સામે ત્રીજો ભાગ થાય, બાર ભાગ્યા ત્રણ એટલે કે ચાર. જવાબ થઈ જશે ચાર દિવસ, બરાબર. અચ્છા, તમને ક્યારેક એવું થાય કે સાહેબ તમે ઘણીવાર આવું વ્યસ્ત પ્રમાણ લો છો અને ઘણીવાર સમપ્રમાણ લો છો, તો ક્યારે વ્યસ્ત ક્યારે સમ? જ્યારે માણસો અને દિવસોની ચર્ચા થતી હોય ત્યારે હંમેશા વ્યસ્ત પ્રમાણ હોય, બાકી બધે સમપ્રમાણ હોય. સિમ્પલ, ક્લિયર? તો આ ટેસ્ટ આપણી અહીંયા આખી કમ્પ્લીટ, બરાબર. I hope તમને આમાં આ થોડોક અઘરો ટોપિક છે, તમને ફાવ્યો જ હશે, બરાબર. જો ના ફાવ્યો હોય તો આ સોલ્યુશનમાંથી તો હવે ખબર પડી જ ગઈ હોવી જોઈએ. અને મેં આગળ પણ કીધું હતું એમ, આપણી નવી ચેનલ છે અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બને એટલા મિત્રો સુધી આને શેર કરજો. Thank you so much.